હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો અત્યારે વાગી ગયા છે સાડા દસ અને બસ હજી જો મારા મમ્મી છે ને કામકાજ કરે છે બધુંય, અને બાવનો વજન કરાવવાનો હતો ને તો વજન કરાવવા ગયા હતા અને બસ આવી ગયા અને હવે એને બાવને સુવડાવ્યું છે અને મારા મમ્મી છે ને હજી કામ કરે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાયને. બધાય કેમ છો? બધાય મજામાં જશો?
હજી પોતા બાકી છે.
હજી જો વાસી કામ નથી ખૂટ્યું.
વાસણ કપડાં થઈ ગયા છે અને બાકી છે પોતા.
હા, પોતા બાકી છે, કચરા નીકળી ગયા.
હા, તા પછી બાવ ઉઠી જાય ને પછી નવડાવશું ને એવું બધું કરશું. તો એવું છે ફ્રેન્ડ્સ, તો ચલો પછી વિડીયોને કન્ટિન્યુ કરીએ. તો અત્યારે વાગી ગયા છે સવા ત્રણ. જો પાર્સલ આવ્યા છે, જે એક એની વસ્તુ મગાવી છે, પછી આ વસ્તુ છે અને બીજી આમાં બે વસ્તુ છે. તો પાર્સલનું જે અનબોક્સ કરવું છે મારે, તો એ પણ તમારી સાથે શેર કરું કે શું શું વસ્તુ મેં મગાવી છે. તો ચલો અનબોક્સ કરીએ અને તમારી સાથે શેર કરીએ કે શું શું વસ્તુ આવી છે. પરચેસ કર્યું છે કે જે વસ્તુ બેબી માટેની છે અને બીજી જે બે વસ્તુ છે, તો હું તમને વિડીયોમાં બતાવતી જાઉં કે શું શું વસ્તુ મેં પરચેસ કરી છે. તો એમાં છે ને જે આ પિયાનો કહે છે કે શું કહે છે ખબર નથી મને, પિયાનો જ કહે છે, ફિટનેસ પેક છે જે એમેઝોનમાંથી છે ને મેં પરચેસ કરેલું છે. તો ચલો એનો અનબોક્સ કરીને હું તમને બતાવું કે કેવું છે, શું છે. જો આ બધી એના આપેલા છે અને બહુ પેલા મીશોમાં ને એમાં આવે છે, પણ મેં છે ને એમેઝોનમાંથી જ પરચેસ કરેલું છે. તો જો ફ્રેન્ડ્સ, આ રીતનું આવ્યું છે એનું. હવે એને આપણે છે ને જે કરવાનું હોય છે ફિટ કેવી રીતે છે એ પણ હું તમારી સાથે શેર કરું. ચલો, એનો રેડી થઈ ગયો છે. એક ટોયસ છે ને એક્સ્ટ્રા આવે છે કે આ મિરલ તમારે કાઢવો હોય ને તો એની જગ્યાએ છે ને તમે આ ટોયસ છે ને લગાડી શકો, એટલે એની રિંગ છે ને નથી આવતી, એટલે આ ટોયઝ આવે છે ને આ રીતનો પિયાનો છે. અને પછી વાંથી છે ને જ્યારે પાછળ સેલ આવે છે એટલે એની પગ મારે ને એટલે એનું મ્યુઝિક પણ વાગે છે, પણ એ હજી મેં ચેક નથી કર્યું કારણ કે સેલ અવેલેબલ નથી. તો આ વસ્તુ તમને કેવી લાગી જરૂરથી કહેજો. હા, ઓલ ઓવર આની જે જે સીટ છે ને ડ્રાય સીટ છે, એટલે એ પણ એકદમ ક્વોલિટી સરસ છે. આ બધીની વસ્તુ જે છે ને ક્વોલિટી એકદમ સરસ છે અને એકદમ સરસ છે. જે મેં મગાવી છે એ પણ હું તમને બતાવું કે એમાં શું મેં મગાવ્યું છે. તો બીજી વસ્તુ જે છે એમાં ચલો અનબોક્સ કરું ફટાફટ હું.
અને જો આ રીતનું ઓપન આવ્યું છે. આ વખતે એમેઝોન નાનું પેકિંગ સારું નથી આવ્યું, આવી રીતે આમ જ હતું, ખાલી આવી રીતે જ આવ્યું છે. બટ ઓકે, આમાં બે વસ્તુ આવી છે કે જે મેં જે ગ્લિસરીન મગાવ્યું છે ખાદી કંપનીનું, તો ગ્લિસરીન આવ્યું છે. એ શેમાં યુઝ કરવાની જો હું આગળ તમને કહેતી જઈશ. અને જે આપણો આવ્યો છે સોપ બેઝ આવ્યો છે, સોપ બેઝ છે, melt and pure soap base છે, જે કોકોનટવાળો હોય છે ને એ રીતના છે, કે જે મારે છે ને આગળ સાબુ બનાવવાનો છે, તો એના માટેનો છે ને એ વન કેજી છે ને ઉપર પચાસ ગ્રામ કે એમ કંઈક એક્સ્ટ્રા આવ્યો છે. તો આ જ્યારે હું સાબુ બનાવીશ ત્યારે હું તમને કહીશ કે આ વસ્તુ મને છે ને કેટલામાં પડી છે, બરાબર છે. અને આ જે ખાદી કંપનીનું ગ્લિસરીન છે. તો ચાર વસ્તુ એકસાથે આવી છે. પરબન ફ્રી છે, નો એનિમલ ફેટ યુઝ નથી કરેલું અને એકદમ આ રીતના છે. જો થિકનેસ વન કેજીનું છે. તો આ રીતનો સોપ બેઝ પણ આપણે મગાવી લીધો છે. હવે સોપ કાલે બનાવું કે પરમ દિવસે બનાવું એનું હજી નક્કી નથી, બનાવીશ ત્યારે હું તમારી સાથે એની હાઇલાઇટ શેર કરીશ. અને મારી જે કુકિંગ ચેનલ છે વ્રજ કુક, એને પણ તમે સબસ્ક્રાઈબ કરી લેજો. એમાં જે સોપ કેવી રીતે આખી પ્રોપર એની રીત બતાવીશ એમાં કે સોપ આવી રીતના હું બનાવું છું અને એમાં શું શું એડ કરવાનું કે જેનાથી આગળ સોપ તમારું બગડે પણ નહીં અને જેને જે એકદમ પોચો અને સોફ્ટ થઈ જતો, મેલ્ટ બહુ થતો હોય ને એ પણ ન થાય. તો એ હું આગળની રીતમાં છે ને હું તમને જે મારી કુકિંગ ચેનલ છે ને એમાં પૂરો સોપ જ્યારે તમને બતાવીશ ને એમાં હું તમને બતાવીશ. તો સોપ અને શેમ્પૂ પણ એમાં બતાવીશ કે શેમ્પૂ કેવી રીતે બનાવવું પૂરો નો કેમિકલ વગર, તો એ પણ હું તમને બતાવવાની છું. અને ત્રીજી વસ્તુ મેં મંગાવી છે જે મેં ઓઇલ મગાવેલું છે, એ પણ શેમાં યુઝ કરવાની છું ને એ હું તમને આગળ કહીશ કે હું શેમાં છે ને યુઝ કરવાની છું. તો આ પણ હું તમને કહીશ કે આમાં શેમાં યુઝ કરવાની છું આગળ આગળ. તો વિડીયોને તમે જોજો ફ્રેન્ડ્સ, અને વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારી બીજી જે ચેનલ છે એમાં એની જો તૂટી પણ આવે છે, તો બીજી પણ મારી જે ચેનલ છે વ્રજકુક, એમાં બધી પૂરો વિડીયો આવશે, આમાં ખાલી હાઇલાઇટ જ આવશે. તો વ્રજકુકને પણ સબસ્ક્રાઈબ કરી લેજો ફ્રેન્ડ્સ, અને આ ચેનલ મારી જે છે એને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જો તમારે ઇન્ફોર્મેશન બધા વિડીયોઝ જોતા હોય ને તો એના માટે.
તો ચલો, મેં તમને એટલું બતાવી દીધું ફ્રેન્ડ્સ. અને હવે મારે છે ને શેક લેવાનો ટાઈમ થઈ ગયો છે. બરાબર, મમ્મી છે ને શેકની પ્રિપેરેશન કરે છે અહીંયા. જો અહીંયા તાપ થાય છે અને શેકને બધું કરે છે મારા મમ્મી. કા મમ્મી?
હા.
એટલે કહો શેક લેવો છે તો બસ. અને સાંજે છે ને તુવેર કચોરી પ્રોગ્રામ છે કે કચોરી કરી નાખીએ ફાઇનલ. ગામડેથી મારા મામાની આવ્યા હતા ને, તો એ લઈ આવ્યા છે કડિયું દેવા માટે, તો તો કચોરી બનાવી છે. તો ફાઇનલી એક વીક થઈ ગયું, ઓલા સોમવારે આવ્યા હતા, તો હવે આ સોમવારે છે કચોરી બનાવવાનો ટાઈમ મળ્યો છે, તો મેં કીધું કચોરી બનાવી નાખીએ. તો ચલો મળીએ ફ્રેન્ડ્સ, પછી વિડીયોને કન્ટિન્યુ કરીએ. તો જો અહીંયા છે ને હવે મારે તુવેર કચોરી બનાવવાની થઈ ગઈ છે, ટાઈમ આવી ગયો છે, કારણ કે પછી તો બાવ રીએ કે ન રીએ એના ઉપર છે. તો અહીંયા છે ને જો તુવેર લઈ લીધી છે, જે ઓલા સોમવારે છે ગામડેથી આવી હતી અગાઉ કીધું એમ, તો આજે ફાઇનલ વારો આવી ગયો કા મમ્મી?
હમ લાસ્ટ વારો આવ્યો.
અઠવાડિયા પછી વારો આવ્યો. તો તુવેરને છે ને મિક્સરમાં નહીં ક્રશ કરવાની, આ રીતના જો ખાંડવાની. તો મારા મમ્મી ખાંડે છે, જો આ રીતના આ રીતના છે ને ખાંડવાની છે. તો જો મારા મમ્મી તુવેર ખાંડી લે, હું પછી શેક લઈ લઉં, પછી થોડું થોડું ધીરે ધીરે રાંધવાનું સ્ટાર્ટ કરશું. વઘાર કરવાનો છે તો પહેલાં હું છે ને વઘાર કા કરી નાખીશ અને પછી ધીરે ધીરે રાંધવાનું છે ને સ્ટાર્ટ કરશો, એટલે વહેલી તકે થઈ જાય, કારણ કે કચોરીમાં કાંઈ એટલું બધું હોતું નથી, મીન્સ કે ટાઢા ઉનાનું કાંઈ હોતું નથી, એટલે પહેલાં એ ફટાફટ કરી નાખીએ. ઓમ વાર લાગે કા મમ્મી આમાં?
હમ.
કારણ કે આને છે ને આપણે વઘાર કરીએ ને ઠરવા દઈએ, પછી અમારે છે ને જેને અમે પાછી ઘઉંના લોટની કરવાના છીએ, મેંદો નથી ખાવાના, કારણ કે અત્યારે જે મારે મેંદો ન ખવાય, એટલે ઘઉંના લોટની કરવાના છીએ. તો પછી લોટ બાંધવો અને પછી વણવીને પછી કરવીને, એટલે એમાં થોડો ઘણો ટાઈમિંગ જતો રહે.
પૂરવી તળવી.
હા, પૂરીને તળવીને એટલે વાર લાગે કા,
હમ.
એટલે કહો એટલે વાર લાગે. વઘાર આપી દીધો છે કે જેમ આદુ મરચાંની પેસ્ટથી છે ને વઘાર કરી નાખ્યો છે. ફ્રેન્ડ્સ, આમાં છે ને બધી હવે મસાલા છે ને એ ઉમેરાતા જાય છે એક સાથે. મારો ત્રણ વસ્તુઓમાં શૂટ થાય છે, જે વિડીયો શૂટ થાય છે, રીલ્સ શૂટ થાય છે અને બ્લોગ શૂટ થાય છે. તો અહીંયા જો રૂટિંગ મસાલા જે છે ને એ એડ થઈ ગયા છે. અને તમારે રેસીપી જોતી હોય તો વ્રજ કુકમાં પૂરી રેસીપી આવી જશે, અને અધરવાઇઝ મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે કે વીસ અઠ્યાવીસ જીનલ, તો એમાં પણ આવી જશે. અહીંયા હવે મારા મમ્મી લોટ બાંધે છે કે જે અગાઉ કીધું એમ કે મારે મેંદો નથી ખવાતો, એટલે ઘઉંના લોટની કચોરી કરીએ છીએ ને એ પણ એકદમ સરસ ટેસ્ટી થાય છે. ને અહીંયા જો આ કૂક થાય છે અને બહુ સરસ એ પણ ટેસ્ટી બને છે કા મમ્મી?
હમ.
તો એમાં છે ને ઘઉંનો લોટ લઈ લીધો છે ને, જેમાં છે ને તમે ઘઉંનો લોટ અથવા તો મેંદો બંને મિક્સ પણ કરી શકો છો, અધરવાઇઝ ખાલી મેંદો પણ લઈ શકો છો અને અને ખાલી આવી રીતના ઘઉંનો લોટ પણ લઈ શકો છો, જે લોકો મેંદો એવોઇડ કરતા હોય ને એના માટે. તો એમાં મીઠું અને મોણ કરી દીધું છે અને લોટ બાંધી લેશે હમણાં મારા મમ્મી કા?
હમ હમ એટલું મોટું છે નાખું.
હા, બસ બસ.
તો ચલો હવે મારા મમ્મી લોટ બાંધી લઈએ ને પછી તા આ કૂક થઈ જાય પછી પાછા ફરીથી વિડીયોને કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મસાલો પણ રેડી છે, તેલ પણ મુકાઈ ગયું છે અને મારા મમ્મી છે ને પૂરી પણ વણવા માંડ્યા છે. કા મમ્મી?
હમ
હમ એટલે કહું એટલે થવા માટે ત્રણ ચાર વણીને, કારણ કે મારે છે ને વિડીયો શૂટ કરવો છે એટલા માટે કે ત્રણ ચાર વણી લ્યો, પછી પાછા તળતું પ્રોસેસ એની જે આગળની છે ને એમાં બતાવવાની હોય છે એટલા માટે. કચોરી છે ને પેક થવા માંડી છે, એટલે કચોરી રેડી થઈ ગઈ છે જે મારે વિડીયો શૂટ માટેની. અને તેલ પણ આવવા લઈ ગયું છે તો હમણાં ફ્રાય કરી લેશે અને બીજી કચોરી મારા મમ્મી છે એ વણીને રેડી કરી લેશે. આપણી કચોરી છે ને રેડી થઈ ગઈ છે, જો અહીંયા ફ્રાય થઈ ગઈ છે. અહીંયા હું સર્વિંગનું જે હોય છે મારે ફાઇનલ વિડીયો શૂટ કરવાનો, તો એ મેં રેડી કરી લીધું છે ને કચોરી પણ રેડી થઈ ગઈ છે. અહીંયા આપણે પહેલાં એક ગાય માટેનું કાઢી લઈએ ગૌગ્રાસ. અને મારા મમ્મી પણ રેડી કરે છે, તો હું ફાઇનલ વિડીયો ઉતારી નાખું પછી મારા મમ્મીને હું હેલ્પ કરીશ. કચોરી છે ને બની ગઈ ફ્રેન્ડ્સ, જેનો ફાઇનલ વિડીયો છે ને મેં ઉતારી લીધો છે. અને આવી જાઓ બધા કચોરી ખાવા માટે. અહીંયા બે રેડી છે. આજે મેં ફાઇનલ મારે વિડીયો શૂટ કરવું હોય ને તો એના માટેનું છે કે ફાઇનલ વિડીયો શૂટ કરવું હતું ને એના માટે. અને અહીંયા મારા મમ્મીએ જો આટલી બધી રેડી કરી લીધી છે ને હવે હમણાં ફટાફટ બનાવી લઈએ. કા જો તો મમ્મી આવું જોશે જ એટલે આ આ કચોરી ખાવા આવી જાઓ બધા.
હમ હમ હા, હાલો બધાય કસોરી ખાવા.
અહીંયા છે ને કચોરીની સાથે મારો મુરબાની છે ને જે ચટણી પણ બને છે એ હવે તમારે છે ને મારી રીલ્સમાં અથવા અધરવાઇઝ મારી વ્રજકુક ચેનલ છે ને એમાં તમારે જોવું પડશે. તો અહીંયા અત્યારે મુરબાની ચટણી બને છે અને કચોરી પણ બની ગઈ છે, જો આટલી રેડી થઈ ગઈ છે. તો ચલો હવે ફટાફટ મુરબાની રેસીપી હું આપી દઈશ, થોડી થોડી હાઇલાઇટ તમને આપીશ અને હવે કચોરી બનાવવાનું સ્ટાર્ટ કરી દઉં. ફ્રેન્ડ્સ, જો બાવ પણ ઉઠી ગયું છે અને જો અહીંયા કચોરી પણ રેડી થઈ ગઈ છે, મસ્ત મજાની મસ્ત મજાની કચોરી રેડી થઈ ગઈ છે. અહીંયા જો હું તમને કહેતી હતી કેરીની ચટણી એ પણ રેડી થઈ ગઈ છે. મારે ફાઇનલ વિડીયો પણ શૂટ થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો આ ચટણી પણ બહુ જ સરસ લાગે છે, જેમાં આમલી છે, આમચૂર પાવડર છે, કોઈ પણની જરૂર વગર એકદમ સરસ ટેસ્ટી લાગે છે. તો તમે પણ બનાવજો. તો જો અહીંયા બધું આપણું રેડી થઈ ગયું છે અને હવે મારા મમ્મીને છે ને મરચાંને એમનું ભજીયા કરવા છે તો એ કરી લેશે. તો ચલો પછી વિડીયોને કન્ટિન્યુ કરીએ.